નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નેશનલ એજ્યુકેશનલ પોલિસી બે હજાર વીસને લઈને થોડા ઘણા જે મહત્ત્વના પ્રશ્નો છે તે હું લઈને આવ્યો છું અને સાથે તેના જવાબો લઈને આવ્યો છું કે જે HTatની તેમજ કેળવણી નિરીક્ષકની પરીક્ષાઓમાં જરૂરથી મદદ કરશે. તો મિત્રો, વિડીયો પૂરો જોવા વિનંતી. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસને કેન્દ્રીય કેબિનેટથી મંજૂરી મળી ગઈ છે. નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિનો ડ્રાફ્ટ વર્ષ બે હજાર ઓગણીસમાં શિક્ષા નીતિ અને પ્રથમ ધોરણમાં પ્રવેશ મુદ્દે રાજ્યકક્ષાના શિક્ષણ પ્રધાને વડોદરામાં નિવેદન આપ્યું છે.
Chaired a high-level meeting to review the progress of the implementation of National Education Policy N E P twenty twenty.
ચોત્રીસ વર્ષ બાદ ભારતમાં આવી નવી શિક્ષણ નીતિ, જેમાં સ્કૂલ કોલેજની વ્યવસ્થામાં કરાયા ધરખમ ફેરફાર.
નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર રાજ્ય સરકારે પાંચ પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ ચારનું શિક્ષણનું નવું માળખું જાહેર કર્યું છે.
મિત્રો, હવે તમારી સામે નેશનલ education પોલિસી એનઈપી બે હજાર વીસના મહત્ત્વના જે પ્રશ્નો છે તે આવી રહ્યા છે કે જેમાં કહેવામાં આવ્યું છે, પહેલો પ્રશ્ન છે તે કહેવામાં આવ્યો છે, પૂછવામાં આવ્યો છે કે એનઈપી બે હજાર વીસ ફૂલ ફોર્મ જણાવો. તો નેશનલ education પોલિસી બે હજાર વીસ. બીજો પ્રશ્ન છે, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ કોના અધ્યક્ષ સ્થાને રચાઈ? જવાબ છે ડૉક્ટર કે કસ્તુરી રંગન. ત્રણ, એનઈપી બે હજાર વીસ કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં કઈ તારીખે પ્રસિદ્ધ થઈ? જવાબ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસ. ચાર, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ શાળા શિક્ષણનું માળખું શું છે? તેનો જવાબ છે પાંચ પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ ચાર. પાંચ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં દર્શાવવામાં આવેલ એસડીજી ફોરનું ફૂલ ફોર્મ જણાવો. તો એનો જવાબ છે Sustainable Development Goal four. Six છે, પીસાનું ફૂલ ફોર્મ જણાવો. તો કે Programme for International Study Assessment. સાત, એનઈપી બે હજાર વીસ અનુસાર કયા વર્ષ સુધીમાં પૂર્વ પ્રાથમિકથી લઈ માધ્યમિક સુધી સો ટકા શાળા પ્રવેશનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? જવાબ છે બે હજાર ત્રીસ. આઠ, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ એ પહેલાં કયા વર્ષમાં શિક્ષણ નીતિ અમલી હતી? ઓગણીસો છ્યાસી. નવ, કેટલા વર્ષ પછી નવી શિક્ષણ નીતિમાં બદલાવ કરી નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અમલી બની? ચોત્રીસ વર્ષ પછી. દસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને કુલ કેટલા વિભાગમાં વહેંચવામાં આવી છે? જવાબ છે ચાર વિભાગમાં. અગિયાર, એનઈપી બે હજાર વીસના કુલ ચાર વિભાગ પૈકી પ્રથમ વિભાગનું નામ જણાવો, જેનું નામ છે શાળા શિક્ષણ. બાર, એનઈપી બે હજાર વીસના કુલ ચાર વિભાગ પૈકી બીજા વિભાગનું નામ જણાવો. ઉચ્ચ શિક્ષણ. તેર, એનઈપી બે હજાર વીસના કુલ ચાર વિભાગ પૈકી ત્રીજા વિભાગનું નામ જણાવો, જેનું નામ છે અન્ય કેન્દ્રવર્તી શિક્ષણ ક્ષેત્રો. ચૌદ, એનઈપી બે હજાર વીસના કુલ ચાર વિભાગ પૈકી ચોથા વિભાગનું નામ જણાવો, જેનું નામ છે અમલીકરણ વ્યૂહરચના. પંદર, એનઈપી બે હજાર વીસ અનુસાર કોણ વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટેના માપદંડ અને માર્ગદર્શિકા નક્કી કરશે?
જેનો જવાબ છે પરખ. સોળ, એનઈપી બે હજાર વીસ અનુસંધાને રાજ્ય અભ્યાસક્રમ રૂપરેખા એસ સી એફ સંલગ્ન પોઝિશન પેપર તૈયાર કરવાની કામગીરી કોણ કરે છે? જીસીઈઆરટી. ધોરણ છ થી આઠમાં દસ દિવસના દફતર વગરના તાસની એટલે કે ભાર વગરના ભણતરની ભલામણ કયા દસ્તાવેજમાં કરવામાં આવી? જવાબ છે એનઈપી બે હજાર વીસ. અઢાર, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં પ્રી વોકેશનલ education કયા ધોરણ માટે સૂચવાયું છે? ધોરણ છ થી આઠ માટે. ઓગણીસ, આરટીઈ એક્ટ ફૂલ ફોર્મ જણાવો. Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવ. વીસ, નીતિ આયોગ ફૂલ ફોર્મ જણાવો. જેનું ફૂલ ફોર્મ છે National Institute of Transforming India. એકવીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એ કઈ વયજૂથના બાળકોને આવરી લીધેલ છે? ત્રણથી અઢાર વર્ષના. બાવીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ અધ્યયનનો આધારભૂત તબક્કો કયો છે? ત્રણથી છ વર્ષ. ત્રેવીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ શાળા શિક્ષણનું પ્રથમ માળખું પાંચ વર્ષ કયા નામે ઓળખાય છે? પૂર્વ પ્રાથમિક શિક્ષણ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પૂર્વ પ્રાથમિકમાં ધોરણ એક પહેલાંનું વર્ષ કયું છે? તો કે બાલવાટિકા. પચીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ બાલવાટિકામાં પ્રવેશ માટે વિદ્યાર્થીની મુદત જણાવો. તો તેની મુદત છે પહેલી જૂને પાંચ વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. છવ્વીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ધોરણ એકમાં પ્રવેશ માટે વિદ્યાર્થીની મુદત જણાવો. તો કે પહેલી જૂને છ વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. સત્યાવીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ શાળા શિક્ષણ માળખાનો પ્રથમ તબક્કો કયો છે? પૂર્વ પ્રાથમિક અથવા પાયાનું શિક્ષણ ત્રણથી આઠ વર્ષ. અઠ્યાવીસ, એનઈપી બે હજાર વીસ મુજબ શાળા શિક્ષણ માળખાનો દ્વિતીય તબક્કો કયો છે? તો કે પ્રારંભિક શિક્ષણ આઠથી અગિયાર વર્ષ. ઓગણત્રીસ, એનઈપી બે હજાર વીસ મુજબ શાળા શિક્ષણ માળખાનો તૃતીય તબક્કો કયો છે? તો કે ઉચ્ચ પ્રાથમિક અગિયારથી ચૌદ વર્ષ. અને ત્રીસ નંબરનો પ્રશ્ન છે, એનઈપી બે હજાર વીસ મુજબ શાળા શિક્ષણ માળખાનો ચોથો તબક્કો કયો છે? માધ્યમિક ચૌદથી અઢાર વર્ષ. એકત્રીસમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ શિક્ષણ માળખામાં પ્રારંભિક તબક્કે કયા ધોરણને લાગુ પડશે? ધોરણ ત્રણથી પાંચને. બત્રીસ, એનઈપી બે હજાર વીસમાં શિક્ષણના વ્યવસાયિક સજ્જતા વિકસાવવા કેટલા કલાક નિયત કરવામાં આવ્યા છે? તો કે ચાલીસ કલાક દર વર્ષે. તેત્રીસ, એનઈપી બે હજાર વીસમાં શિક્ષણ માટે લઘુત્તમ પદવી ચાર વર્ષની સંકલિત બીએડ પદવી ન્યૂનતમ લાયકાત કયા વર્ષ સુધીમાં અમલી બનશે? બે હજાર ત્રીસ.
છત્રીસમું, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ત્રણથી અઢાર વર્ષના વય જૂથના તમામ બાળકો મફત અને ફરજિયાત ગુણવત્તાપૂર્ણ શાળા શિક્ષણમાં પ્રવેશ મેળવી શકે તે માટેનો લક્ષ્યાંક કયા વર્ષ સુધીનો રાખવામાં આવ્યો છે? બે હજાર ત્રીસ સુધીનો. સાડત્રીસ, એનઈપી બે હજાર વીસ અંતર્ગત મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે કયા ધોરણ સુધીના બાળકોને પ્રાથમિકતા આપી છે? તો ધોરણ ત્રણના બાળકોને. આડત્રીસમું છે, ઈસીસીઈનું ફૂલ ફોર્મ જણાવો. ઈસીસીનું ફૂલ ફોર્મ થાય છે Early Childhood Care and Education, એટલે કે પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ. ઓગણચાલીસમાં છે, એનઈપી બે હજાર વીસમાં શિક્ષણનું માધ્યમ કઈ ભાષામાં વધારે મહત્વનું અપાયું છે? તો માતૃભાષા અથવા સ્થાનિક અથવા પ્રારંભિક ભાષા. ત્યારબાદ જે પ્રિન્ટ મિસ્ટેક છે કે આમાં તમે જોઈ શકો છો કે તેત્રીસ પછી તો છત્રીસમો પ્રશ્ન આવી ગયો, તો બે પ્રશ્ન અહીંયા આપણે જોઈએ. ચોત્રીસમો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર પરખનું પૂરું નામ જણાવો. તો પરખનું પૂરું નામ થાય છે Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. પાંત્રીસમું છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પ્રારંભિક શિક્ષણ કયા વર્ષના બાળકો માટે નિયત કરવામાં આવ્યું છે? તો કે આઠથી અગિયાર વર્ષના બાળકો માટે. તો મિત્રો, આ હતો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, National Education Policy બે હજાર વીસના મહત્વના જે પ્રશ્નો હતા તેના પ્રશ્ન જવાબ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.